Hey guys, welcome to back my new vlog and વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. બધાની સાયકલો રેડી થઈ ગઈ છે અમારા ચારો ભાઈઓની અને હવે જઈએ અમે શ્રી ગંગાનગર તરફ. ગંગાનગર અહીંયાથી લગભગ ચાલીસ કિલોમીટર જેટલું રહ્યું છે અને આજે અમે પહોંચી જઈશું પંજાબમાં. આજે પંજાબમાં પહોંચી જઈશું ને?
હવે ચાલીસ કિલોમીટર છે. તો ગાઈસ ભાઈ, આજે કાલે રાત્રે અમે અહીંયા રોકાયેલા અને હવે જઈશું આપણે પંજાબમાં.
ગુરુદ્વારામાં.
આજે લાસ્ટ દિવસ છે રાજસ્થાનમાં, કાલથી પંજાબમાં, એટલે આજે સાંજે પંજાબમાં પહોંચી જઈશું.
તો ગાઈસ, આજે આપણા રાજસ્થાનનો લાસ્ટ દિવસ છે ને સાંજ સુધીમાં અમે પહોંચી જઈશું રાજસ્થાન, અરે પંજાબમાં. તો ચલો કન્ટિન્યુ. હે ગાઈસ, આપણે નીકળી ગયા છે શ્રી ગંગાનગર તરફ જવાને, પહોંચી જઈશું થોડી વારમાં. ચાલીસ કિલોમીટર જેટલું રહ્યું છે. તો ગાઈસ, અત્યારના સાત વાગે જવા કરે છે અને ચા મંગાવી લીધી છે, સાથે બિસ્કિટ મંગાવ્યા છે. તો ચલો ચા અને બિસ્કિટ ખાઈ લઈએ અને પછી જઈએ આગળ આગળ બાજુ કન્ટિન્યુ. તો ગાઈસ, અત્યારના વાગી ગયા છે નવ અને મસ્ત મજાની ચા પી લઈએ. ચલો જીગરભાઈ, ચા પી લઈએ.
મિત્રો, ચા પીવા હાલો.
તો ગાઈસ, ચા સાથે પાર્લે બિસ્કિટ લઈ લીધા છે. તો ગાઈસ, અત્યારના સાડા નવ વાગી ગયા છે અને અહીંયાથી લગભગ શ્રી ગંગાનગર ને દસ થી અગિયાર જ કિલોમીટર જેટલું રહ્યો. ચલો જઈએ શ્રી ગંગાનગર તરફ કન્ટિન્યુ. તો ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા છે શ્રી ગંગાનગર ને આ રસ્તો જાય છે એ બજારમાં જાય છે અને અમારે જવાનું છે બાયપાસ, કેમ કે બાયપાસ સારો રહે. બજારમાં જશું તો ટ્રાફિક બહુ નડશે અમને, એટલે બાયપાસ જઈએ છીએ. ચલો કન્ટિન્યુ વિડીયોમાં. તો ગાઈસ, અત્યારના દસ ને પંદર મિનિટ થઈ ગઈ છે ને આ ભાઈ છે એ અમારા માટે માઉન્ટેન ડ્યુ લાવ્યા છે, અહીંયાની અહીંયાની ફેમસ.
માઉન્ટેન ડ્યુ ગાય ફેમસ રાજસ્થાનની.
પણ હવે રાજસ્થાનની બોર્ડર ઉપર આવી ગયા આપણે, પંજાબ.
હવે થોડી વારમાં પંજાબ.
તો ગાઈસ, થોડી વારમાં પંજાબ પહોંચી જશું. તો ફાઇનલી ગાઈસ, અમે થોડી વારમાં પહોંચી જવા કરીએ છીએ પંજાબમાં અને રાજસ્થાન છોડ દેવા કરે છે. રાજસ્થાનમાં કેટલી ગરમી તો તમે જોઈ શકો. અમે ગુજરાત છોડ્યું, રાજસ્થાન છોડ્યું, હવે પંજાબમાં જઈશું. પંજાબ પછી અમે જઈશું જમ્મુમાં, જમ્મુ પછી જઈશું અમે ઉત્તરાખંડ.
તો ફાઇનલી ગાઈસ, આપણે પંજાબની બોર્ડર જોડે પહોંચી જવા કર્યા છે. થોડાક જ મિનિટમાં આપણે પહોંચી જઈશું પંજાબની બોર્ડર પર, એટલે કે પંજાબમાં આપણે એન્ટર થઈ જઈશું આજે. તો ફાઇનલી ગાઈસ, આપણે થોડી વારમાં પહોંચી જઈએ છીએ પંજાબમાં. રાજસ્થાન છોડીને પંજાબમાં પહોંચી ગયા છીએ આપણે. તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ પંજાબમાં, પેલી પંજાબની બોર્ડર ને આ રાજસ્થાન છે ને આપણે પંજાબ પંજાબ અને રાજસ્થાનની બોર્ડર ઉપર ઊભા છીએ હાલ ને જઈ રહ્યા છે પંજાબમાં અમૃતસર બાજુ. અને આપણી સાયકલ આજે એક હજાર કિલોમીટર ચાલી ગઈ છે. ગાઈસ, અમે બોર્ડર ઉપર આવી ગયા છે. આ રહી પંજાબની બોર્ડર. અત્યારના એક ને સોળ મિનિટ થઈ છે અને ચા ને આ બિસ્કિટ દેખો, બે વાળા બિસ્કિટ. કેટલા વાળા?
બે વાર એમાં પાંચ આવે. આવડે સનફિસ્ટ
બે વાળામાં પાંચ બિસ્કિટ આવે અને એની સાથે ટોસ. અને અમે ક્યાં છીએ આપણે? કે અમરનાથની જે યાત્રા કરે એમની માટે લંગર લંગર હોય.
બરફાની
હા જો, તો ગાઈસ, અમે અહીંયાથી એક કલાક જેટલો આરામ લઈ લીધો છે, જમવાનું પણ જમી લીધું છે. અહીંયા શ્રી અમરનાથના લંગરો ચાલુ છે. અહીંયા અહીંયા આવો ને બધા આવો તો આ રસ્તે આવો ને તો અહીંયા જમીને જજો અને રોકાવો તો અહીંયા રોકાવાની પણ સુવિધા છે, હે ને? તો ચલો અમે જઈએ હવે અમૃતસર બાજુ. અમે અહીંયા બેઠા હતા ને એક ભાઈ આવ્યા છે જે મસ્ત મજાનું ઠંડુ ને એવું લઈને આવ્યા છે.
Thank you, thank you.
Hello. તો ફાઇનલી ગાઈઝ, અમે અબોહર સિટીમાં પહોંચી ગયા છીએ. હવે જવાનું છે અમારે એક ભાઈને ઘેરે, ત્યાં અમારે રોકાવાનું છે ત્યાં. ગાઈઝ, અત્યારના છ વાગીને દસ મિનિટ થઈ ગઈ છે અને મારે અને પેલા લદ્દાખવાળા ભાઈ છે જે જીગરભાઈ, એમને દવા લેવાની હતી થોડી, તો દવા લઈ લીધી આ મેડિકલ ઉપરથી. અને અમે હવે જઈએ, એક ભાઈ છે ત્યાં એમના ઘરે રોકાવાનું છે તો ત્યાં જઈએ. અને આ ભાઈ છે મેડિકલવાળા ભાઈ, એમને અમારા માટે ચા મંગાવી, ચા પીને પછી અમે નીકળીએ. ગાઈઝ, સાડા છ થઈ ગયા છે અને મસ્તની ચા આવી ગઈ છે. ચા પીને પછી જઈએ આ ગાડી. તો ગાઈઝ, આવી કઈક જગ્યા પર રોકાવાનું છે. અત્યારના સાત વાગી ગયા છે. અમે આવી ગળીમાં રોકાવાનું છે, બહુ અંદર આવી ગયા છે બજારમાંથી.
તો ગાઈસ, અમારે જ્યાં રોકાવાનું છે ત્યાં પહોંચી ગયા છે. આ ભાઈના ઘરે અમારે રોકાવાનું છે આજે એમની ફેમિલી સાથે. તો ચલો અંદર જઈએ ઘરમાં. તો ગાઈસ, અત્યારના સાડા આઠ વાગી ગયા છે અને નાઈને ફ્રેશ થઈ ગયા છે ચારો ભાઈઓ અને જમવાનું આવી ગયું છે. તો ચલો જમી લઈએ, તો મળીએ પછી. તો હે ગાઈસ, મસ્ત મજાનું જમી લીધું છે અને હવે સુવા કરે છે આવી એક જગ્યા ઉપર. ગોકુભાઈ તો સુઈ ગયા છે, લદ્દાખવાળા ભાઈ બી સુઈ ગયા છે, આ ભાઈ બી હવે સુવા કરે છે. ચલો સુઈ જઈએ. ગુડ નાઇટ, હર હર મહાદેવ. અને યુટ્યુબ ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.